છે. લોકસભા ચૂંટણી પહેલા જીએસટીવીની ટીમે ગામે ગામ ફરીને લોકોનો મત મિજાજ જાણ્યો છે. ત્યારે રાષ્ટ્રીય શાયર એવા ઝવેરચંદ મેઘાણીના શહેર બગસરામાં શું છે જનતાનો મિજાજ, કરીએ એક નજર.
Co-powered by Parul University, Vadodara, Gujarat.
Target નાઇન્ટીનમાં આપનું સ્વાગત છે. GSTV પહોંચી છે આજે અમરેલી જિલ્લાના બગસરા ગામમાં, કે જ્યાં ઝવેરચંદ મેઘાણીનું આ ગામ છે અને હાલમાં નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની છે અને તાલુકા પંચાયત બગસરાની છે. આપણી સાથે કેટલાક મિત્રો જે જોડાયેલા છે તેમને પૂછીએ કે ભાઈ, હકીકત આ ગામનો વિકાસ અને સાંસદ દ્વારા અને ધારાસભ્ય દ્વારા શું વિકાસ કરવામાં આવ્યો છે?
જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય આવ્યા ત્યારે ગ્રામ્ય રસ્તાઓ અને વીમા બાબતની રજૂઆત ઘણી વિકાસ કર્યા છે અને મામલતદાર ઓફિસ રેગ્યુલર કરાવી છે, પોલીસ સ્ટેશન રેગ્યુલર કરાવ્યા છે. એ અમારા ધારાસભ્ય જેવી કાકડિયાએ અને નારાયણભાઈ કાછડિયાએ આજ સુધી ક્યારેય પણ બગસરામાં અમે એના દર્શન નથી કર્યા અને હવે દર્શન દેવા આવે છે. હવે જોઈએ શું થશે.
નારાયણભાઈ કાછડિયાએ દર્શન ન દીધું હોવાનું કહી રહ્યા છે. ત્યારે આપણી સાથે એક વેપારી એસોસિએશનમાંથી એક ભાઈ જોડાયેલા છે, તેમને પૂછીએ ગામની સમસ્યા અને ગામના ધંધા રોજગારમાં શું કહેવાનું થાય છે.
બગસરામાં કોઈ ધંધો નથી. બગસરાના વેપારી રાજકોટ, સુરત અને અમદાવાદ સ્થાયી થવા માંડ્યા કે આ ગામ ભાંગતું જાય છે. કોઈ ઇન્ડસ્ટ્રી નથી, કોઈ બગસરામાં કોઈ મોટો કોઈ બિઝનેસ નથી. અને મોટો પ્રશ્ન આ બગસરામાં શું છે કે શિક્ષણ પાત્ર નથી કોઈ, એટલે અહીં કણે રહેવા કોઈ ખુશી નથી.
ગોલ્ડ પ્લેટિંગનો ધંધો તમારો અહીંયા મુખ્ય છે, તો એમાં તમારું શું અત્યારે શું પરિસ્થિતિ એની?
એ પહેલાં હતો, હવે ગોલ્ડ પ્લેટિંગનું પહેલાં હતું, હવે નથી.
ગોલ્ડ પ્લેટિંગનો ધંધો જે જૂનો અને જાણીતો આ બગસરાનો છે અને હાલમાં અત્યારે આ ધંધાનો કોઈ પણ જાતનો વિકાસ થયો નથી. ત્યારે આપણી સાથે કેટલાક ખેડૂત મિત્રો જોડાયા છે, એમને પૂછે કે શું પરિસ્થિતિ છે.
વીમા પાત્ર મુજબ પૈસા મળવા, વીઘે પૈસા મળવા પાત્ર હતા. એકરે પચાસ હજાર રૂપિયા મંજૂર થયેલા હતા, એનું પિસ્તાલીસ હજાર રૂપિયા ધિરાણ ચૂકવ્યું છે. વીઘે એટલે ખેડૂતોને સાતસો થી સાડા આઠસો રૂપિયાની નુકસાની, ઓગણીસ ટકા વીમો આવ્યો એમાંથી દોઢસો રૂપિયા વીઘે ખેડૂતોને નુકસાની થઈ છે.
અહીંયા મુંજિયાસર ડેમ આવેલો છે, પિયત માટે પાણી, અત્યારે હાલમાં શું પરિસ્થિતિ મુંજિયાસર ડેમ?
પાણી જ નથી, ડેમ ખાલી પડ્યો છે એટલે પિયત તો થઈ શકે નહીં.
ડેમ ખાલી હોવાનું કહી રહ્યા છે. ત્યારે આપણી સાથે ભાજપના અમુક હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત છે, તેમને પૂછે કે ભાઈ, દસ વર્ષથી નારાયણભાઈ કાછડિયા અત્યારે સાંસદ તરીકે છે, બગસરા ગામ મોટું ગામ છે અને શું પરિસ્થિતિ અત્યારે, વિકાસના કામો શું કર્યા છે?
વિકાસના કામો જે પાણીનો પ્રશ્ન છે, ખરેખર તો બગસરામાં વરસાદ જ નહોતો એટલે પાણી ડેમ ખાલી જ હોય. બાકી ખરેખર જે નર્મદાનું પાણી પહોંચાડ્યું છે ભારતીય જનતા પાર્ટીના જે સરકારે, જ્યારે વિજયભાઈ રૂપાણી છે, છતાંય કોઈ પીવાના પાણીનો કોઈ પ્રશ્ન છે નહીં. જે ખેડૂતોનો પ્રશ્ન જે છે કે ભાઈ પાણી નથી ડેમમાં, એ સમજી લો કે કુદરતે વરસાદ આપણને ઓછો આપ્યો છે અને પાણી એ ડેમની અંદર નથી. બાકી ખરેખર પીવાના પાણી નર્મદાનું પાણી આપણને બગસરા શહેરને મળે છે. પાણીની મુસીબત કોઈ છે જ નહીં, પીવાની કોઈ પાણીનો પ્રશ્ન નથી. અને જે વીમાની જે વાત કરી છે એ ભાઈ વીમાની વાત કરી એ વાત સાચી છે, પણ એ ભાઈ એમ કે સાડી આઠસો રૂપિયાની નુકસાની છે, ઘડીક દોઢસો રૂપિયાની કહે છે. જેમ ભરતભાઈ બધી વાત કરી કે ભાઈ અમારા નલ ભાઈ ભાઈ જેવી કાકડિયા ભાઈ ધારાસભ્ય થયા પછી ઘણો વિકાસ કર્યો છે. ભાઈએ વાત કરી કે સોનાની, એવું કાંઈ છે નહીં, પણ ખરેખર ધારાસભ્ય થયા પછી ભાઈ વિકાસનું કીધું તો પછી વીમો આપ્યો જ ને, એ સરકારે જ વીમો આપ્યો છે ને. એમ
આપણી સાથે બીજા પણ બીજા પણ લોકો જોડાયા છે. ભાઈ, ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા અને અને નારાયણભાઈ કાછડિયા દ્વારા કેવો વિકાસ થયો છે?
ધારાસભ્ય.
નારાયણભાઈ કાછડિયાની છાપ અમારે એકસો આઠ તરીકે ઓળખાય છે. ગમે ત્યારે નારાયણભાઈને ફોન કરો ત્યારે હર હંમેશ લોકોના કામ માટે તત્પર કરવા તૈયાર છે. અને મારા સાથી મિત્રએ એવું કીધું કે જેવી સાહેબ આવ્યા તો કુવામાં હોય તો અવેડામાં આવે, એ પણ અમારે કેન્દ્ર સરકાર ઉપરથી જે રજૂઆત કરતા હોય છે સ્થાનિક ધારાસભ્યો ત્યાંથી ઇન્વોલ્વ થતી જ હોય છે. સરકારશ્રીની યોજના છેવાડાના માનવી સુધી પહોંચે જ છે.
છેવાડાના માનવી સુધી પહોંચે છે તેવું કહી રહ્યા છે. ત્યારે આપણી સાથે અમુક ખેડૂત મિત્રો જોડાયા છે, તેમનો પણ કંઈક કહેવાનો આક્ષેપ છે. ભાઈ, શું કહેવાનું?
સાહેબ, હું ખેડૂત છું. એક અઠ્યાવીસ વર્ષથી આ ભાજપ રાજ કરે છે. અઠ્યાવીસ વર્ષ ને છ મહિના છે ગુજરાતની માલિપા, અને અઠ્યાવીસ વર્ષ કોંગ્રેસે કર્યું, પાંચ વર્ષ થયા કેન્દ્રની સરકાર છે. જ્યારે પાંચ વર્ષ પહેલા સરદાર ડીએપી ના બસો ને એસી રૂપિયાની ડીએપી ની ઠેલી મળતી અને પચાસ કિલોની, અને આજને આજ એ ઠેલી ચૌદસો રૂપિયાની ઠેલી મળે છે પિસ્તાલીસ કિલો. આ રીતે કઈ રીતે ખેડૂત એનું જીવન કરી શકે? જો દાડેથી ભાવ નીચે જાતો જાય છે અને આપણે ખાતર અત્યારે ભાવ વધતે જાય છે, કઈ રીતે ખેડૂતનો વિકાસ?
તમારા ધારાસભ્ય દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવી? સાંસદ દ્વારા કોઈ રજૂઆત?
અમે ધારાસભ્યને કે સંસદ સભ્ય આ દસ વર્ષની માલિક અમે જોયા નથી કે પાંચ વર્ષની આ ચૂંટણી ગઈ એટલે પૂરું, કોઈ દેખાતું નથી. આ ધારાસભ્યને અમે બે વખત રજૂઆત કરી છે, પણ એ અમે એને કીધેલું છે, પણ એનું કઈ આવતું નથી.
ધારાસભ્ય દ્વારા
શું કરવાનું અમારે? કે અમે ભાજપને મત દીધેલા, અમે કઈ કોંગ્રેસને ગઈ ટર્મમાં અમે ભાજપમાં મત દીધેલા, ખેડૂતોનું શું વિચારે છે એ કઈ.
ઉપર ભાજપની સરકાર છે અને હાલમાં ધારાસભ્યોનું કઈ આવતું ન હોય એનું કહી રહ્યા છે. ત્યારે આપણી સાથે અમુક જે ભાજપના જે મિત્રો જોડાયા છે, આ લોકો આક્ષેપો કરી રહ્યા છે કે ભાઈ, તમારું શું કહેવાનું થાય છે?
એમના આક્ષેપનો હું મારા સાથી મિત્રને જવાબ આપું. એમણે એવું કીધું કે ભાજપના સાંસદ સભ્ય છે, ભાજપની સરકાર છે, એમની પાસે કોંગ્રેસના ધારાસભ્યનું કંઈ ઉપજતું નથી. તો સામેથી જ મારા સાથી મિત્રએ એવું હમણાં જણાવેલું, પોલીસ સ્ટેશન રાબેતા મુજબ કરેલું છે, સ્થાનિક લોકોનો પ્રશ્ન હલ કરેલા છે, એવું બધું જે કરેલું છે, તો એ વસ્તુ છે, તો જો એ વસ્તુ ધારાસભ્યથી થતી હોય અને ઉપર એમનું સંભળાતું હોય તો પણ હરેક પ્રશ્નો સ્થાનિક લેવલના સાંસદ સભ્યશ્રી અને કેન્દ્ર સરકાર સાંભળતી જ હોય છે અને લોકોને એ ત્વરિત રીતે જે કઈ યોજના, જે કઈ લાભ ખેડૂતોને પોષણક્ષમ ભાવ એના માટે કરવા માટે સરકાર કટિબદ્ધ છે જ.
સરકાર કટિબદ્ધ હોવાનું કહી રહ્યા છે ત્યારે આપણી સાથે અમુક ખેડૂત જોડાયેલા છે, તેમને પૂછ્યું કે ભાઈ જે કહી રહ્યા છે તે શું સાચું છે, શું છે?
ભાઈ વાત કરતા હતા કે મુંજાસર ડેમમાં પાણી છે, તો સૌની યોજના છે, તો આ બાજુમાં સાતલી નદી આવી, સાતલી નદીમાં પાણી આ ગામ પાસે એક ડેમ બનાવ્યો, જ્યાં સૌની યોજના નાખી દીધી. હજી ડેમનું ખાતમુહૂર્ત નથી કર્યું તો સૌની યોજનાનું નાખી દીધું. અને બે હજાર પંદરમાં પૂર હોનારત થયું તેથી નાનભાઈ કાછડિયા હસોડા આ વિસ્તારમાં આવ્યા નથી અને આ વિસ્તારનો ભાવ નથી પૂછ્યો કે તમને શું થયું છે, કે તમારી જમીન ધોવાણી, કે ખેડૂતો પાયમાલ થઈ ગયા હતા, ખેડૂતો પગભર હાથ હાથ મહેનતથી થયા છે.
સાંસદ અહીંયા નથી આવવાનું કહી રહ્યા છે ત્યારે અમુક જે ભાજપના મિત્રો એમને પૂછે કે ભાઈ હકીકત શું છે?
સાહેબ, આ સાંસદ સભ્ય બે હજાર ચોવીસ છ ચોવીસ છ બે હજાર પંદર ચોવીસ છ બે હજાર પંદરે જયારે ભાઈ કીધું ઓનર થયું ત્યારે સાંસદ સભ્ય આવી ગયા હતા, વિજયભાઈ રૂપાણી આવી ગયા હતા, મનસુખભાઈ માંડવિયા આવી ગયા હતા, દિલીપભાઈ સંઘાણી આવી ગયા, ત્યારે નલિનભાઈ કોટડિયા ધારાસભ્ય આવી ગયા હતા, તમામ ભાજપના આવી ગયા હતા, તમામ આવી જ ગયા છે. એ ભાઈની વાત જ ખોટી છે. ધારા આપણે સાંસદ સભ્ય નથી.
વાત ખોટી હોવાનું વાત વાત ખોટી હોવાનું કહી રહ્યા છે ત્યારે આપણી સાથે આપણી સાથે કેટલાક કેટલાક મિત્રો જોડાયા છે, તેમને પૂછે કે શું તમારો પ્રશ્ન છે?
અઢાર બે હજાર અઢાર ઓગણીસ નો વીમો પાક્યો ને બાવન ટકા મંજૂર કરેલો હતો ને ઓગણીસ ટકા દીધો એને, અને સત્તર અઢાર નો વીમો બાવન છપ્પન ટકા હતો, એ વીમો એને દીધો ચૌદ ટકા વીમો દીધો. આ વીમો નારાયણભાઈ કાછડિયા ખાઈ ગયા છે.
નારણભાઈ કાછડિયા ખાઈ ગયા હોવાનું કહી રહ્યા છે ત્યારે બગસરાની અને પબ્લિકની અનેક સમસ્યાઓ છે, ખેડૂતોની અનેક સમસ્યાઓ છે. ધારાસભ્ય અને નારાયણ સાંસદ દ્વારા અમુક વ્યક્તિનું કહેવાનું કામ થઈ રહ્યા છે અને અમુક વ્યક્તિનું કહેવાનું કામ નથી રહ્યા. Kalpesh Kher, G S T V.